એમ બે ક્લિપ કથાવી હતી ને.
બોલીએ સદગુરુ મહારાજનો જય. આજે શાહપુર ગામની અંદર જીવરામ મહારાજ પધારેલા છે અને બીજા પરિવારો બધા એમનો સત્સંગ સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વિશેષ તમામ હરિગુરુ સંતોનો સંદેશો જે છે કે આ માનસ જન્મ સાર્થક કરવો, શું કરવું પડે અને શું કરવાથી આ સાર્થક થાય? આ ભ્રાંતિ અને ભ્રમણાથી મુક્ત થવું હોય તો શું કરવું પડે અને શું કરવાથી થાય? તો મહાપુરુષનો સંદેશો એવો છે કે કોઈ અનુભવી મહાપુરુષ જેણે ઈશ્વર શું છે, જીવ શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, એની જેણે પારખ કરી હોય એવા હરિગુરુ સંતના શરણે જવાથી આ સમાધાન થાય એવું છે, તે પહેલાં થાય એવું નથી. આવું દરેક મહાપુરુષોનું કહેવું છે અને એવા જ અનુભવી મહાપુરુષ આજે શાહપુરની અંદર પધારેલા છે. એ આપણને એ વિશે થોડોક પ્રકાશ પાડશે. બોલીએ સદગુરુ મહારાજનો જય.
બોલીએ સદગુરુ મહારાજની જય. પધારેલ હરિગુરુ સંતની જય. આજે શાહપુર મુકામે જે એક સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં દરેક સંતો ભક્તો મળી અને જે આ સત્સંગ સભામાં ભાગ લીધો છે તે જિજ્ઞાસુ પુરુષોને કોટિક પ્રણામ છે. હમણાં થોડા સમય પહેલા પૂજ્ય હિરસાગર મહારાજે માનવ જન્મ મળ્યા પછી માનવ જીવનને સાર્થક બનાવવા માટે શું કાર્ય કરવું જોઈએ એના વિશે બહુ સરસ ટૂંકમાં એટલી બધી મોટી વાત કરી બતાવી કે સહેજની અંદર પણ આપણને ઘણું બધું સમજાઈ જાય. જેમ કે સમુદ્ર કેવો છે, એનો જો આપણે સ્વાદ માણવો હોય તો આખો સમુદ્ર પીવાની જરૂર નથી. ખાલી એમાંથી એક ટીપું જો આપણા મુખમાં આવી જાય તો આખા સમુદ્રની ખબર પડી જાય. તો એ બાબતથી એક મહાપુરુષ આપણને એક વાણીમાં કહે છે કે આત્મા કે પરમાત્મા જીવન સાર્થક બનાવવું કે ન બનાવવું એ વાતની જે ગમ રહી એ કોઈ શરીરને લેવાની જરૂર નથી.
બરાબર
એ વાતની ગમ કોઈ આત્માને પણ જરૂર નથી.
નથી.
આ બધી ભ્રાંતિ અને ભ્રમણા ક્યાં પડી છે? મનમાં. મનની અંદરથી જે અનંત પ્રકારના વંટોળો ઊભા થાય છે એને સમાવી દેવા માટે મહાપુરુષે વાણી, વિલાસ, દ્રષ્ટાંત, દાખલા આપી અને આ જીવને એક રાહ બતાવી છે. તો આપણે બધાએ એ રાહ પર હાલવાનું છે. એટલે એક મહાપુરુષ કે છે, હે મન વિંધાયું વાલાજીની સાથ મને, હે મને વાલો વિસાર્યા ન વિસરે રે. આઠે પોરયોળંબા મારા ઉર મારે, બીજી વાલી નો લાગે હો વાત મને, હે મને વાલો વિસાર્યા ન વિસરે રે. આ મારું જે મન હતું એ આખે આખું હતું. આખે આખું મન હોય ત્યાં સુધી આપણે કોઈ માળાની અંદર પોરવી શકીએ નહીં.
નહીં.
પણ આ મનને જો માળામાં પોરવી લગાડી દેવું હોય તો એને પહેલા વીંધવું પડે. તો શેનાથી વીંધવાનું છે? એટલે કીધું છે કે જેના પ્રેમે વીંધાયેલ પ્રાણ, આ પ્રાણ જે રહ્યો એ વીંધવો હોય તો શેનાથી? કે પ્રેમથી વીંધવા જેવું છે. એટલે દાસી જીવન સાહેબ કહે છે કે મને મારેલ શબ્દના બાણ, મારે મારેલ વચનના બાણ, હે વાલમ તારી વાતોના સદગુરુ પરમાત્માની વાતનીથી જે બાણ વાગી જાય તો આ મન વિંધાઈ જાય, નતર વિંધાય એવું નથી.
નથી.
એટલે કીધું મન વિંધાયું વાલાજીની સાથ. હવે મારું મન વિંધાઈ ગયું છે અને એ માળામાં પોરવાઈ ગયું છે. હવે મને પરમાત્મા જે રહ્યો એ ક્યારેય ભૂલી શકાય એવો નથી.
નથી.
કારણ કે 4 પોર દિવસના અને 4 પોર રાતના, કુલ 8 પોર જે છે એ આઠે પોરમાં મારા અંદરથી અનેક પ્રકારના ઓળંભાઓ એટલે કે ઉર્મીઓ ઊભી થાય છે અને તરંગો પછી તરંગો ચાલતા રહે છે.
બરોબર ચાલે.
એ તરંગોને સમાવી દેવા માટે થઈ અને કોઈ સદગુરુ જ્ઞાની પુરુષના ચરણમાં જવું પડે છે. એટલે આ વાત મળ્યા પછી મારી સ્થિતિ કેવી થઈ? હે જેમ રતન જડ્યું હોય રંકને રે, તેમ સત્ય થયું છે સાક્ષાત મને, હે મને વાલું વિસાર્યા ન વિસરે.
હોય રાકને થયું થયું છે સાક્ષાત મને, એ મને વાલો વિચાર્યા ન વિસરે.
જેમ એક ગરીબ માણસ હોય, ઘરમાં ખાવા લોટ નો હોય, ખિસ્સામાં ફૂટી કોડી દામ ન હોય, અને એવા માણસને જો રતન હાથમાં આવી ગયું હોય તો એની ખુશીનો કોઈ પાર હોય? એમ હું એક દિવસ પરમાત્મા વિનાનો નિર્ધન હતો અને આજે મને સદગુરુ પરમાત્માનું જે એક નામરૂપી રત્ન મળી ગયું, તો એ મળતાની સાથે મારી સ્થિતિ કેવી થઈ છે કે તો કે આને મેળવવા માટે હે જેને કાજે દમે છે યતિ દેહને રે, એ તો આવ્યું છે મારે હાથ મને, હે મને વાલું વિસર્યા ન વિસરે રે. કોઈ જપ કરે છે, કોઈ તપ કરે છે, કોઈ તીર્થ કરે, કોઈ વ્રત કરે, કોઈ પુણ્ય કરે, કોઈ દાન કરે, કોઈ અનેક પ્રકારના કર્મકાંડ કરે છે, પણ છતાંય એને આ પરમાત્મા મળ્યો નથી. આવું બધું કરવા વાળાને જો ન મળતો હોય તો મને આ પરમાત્મા જે રહી ને એ તો સહજમાં મળી ગયો છે. સહજમાં મળ્યા પછી હે મારા મનમાં હતું તે મારે થયું રે, સગપણ પૂર્વનું થયું છે સાક્ષાત મને, હે મને વાલું વિસર્યા ન વિસરે રે. જ્યારે મારી અંદર સમજ નહોતી ત્યારે મારું મન જે રહ્યું ને અનેક પ્રકારના ભ્રાંતિઓ અને ભ્રમણાથી ભરેલું હતું, અને એ ભ્રાંતિ બીજી તો કોઈ નહોતી, પણ આ જગતનો કર્તા, આ સૃષ્ટિનો સર્જનહાર પરમાત્મા કેવો છે, ક્યારે મળશે, અને મળ્યા પછી મારી સ્થિતિ શું હશે, એ જે બધી મારી વિટંબણાઓ હતી મને અહીંયા પૂરી થઈ ગઈ છે. કેમ કે મારા મનમાં કંઈક આવું પડ્યું હતું, અને એ મારા મનમાં જે હતું એ આજે હાલની જે સ્થિતિ છે એ સમયની માલપા મને એ પૂર્વ દેખાય છે. પૂર્વની અંદર એટલે ભૂતકાળની અંદર મારા મનમાં કંઈક જે પડ્યું હતું આજ મને એનો સાક્ષાત્કાર થયો છે. એટલે આગળ કે છે, હે વારે વારે જાવું ને ગુરુ વારણે રે, જેને નિરખાવ્યા નવતમ નાથ મને, મને વાલું વિસર્યા ન વિસરે રે. જેમ આપણો કોઈ અંગત સ્નેહી મળી જાય અને મળતાની સાથે કેમ એને વારણા લેવામાં આવે છે? વારણા એટલે કે જે ઝાઝા ને હેત પ્રેમથી એને જે વધામણા કરીએ છીએ, એમ મને પરમાત્માના વારણા લેવાનું મન થાય છે. એટલે કે વારે વારે જાવું વાલાને વારણે કે શું કરવા? તો કે મને નવતમ નામ નિરખાયું છે. નવતમ નામ એટલે આ જગતમાં બધા નામ જ છે, એ બધા નામ પરમાત્માના છે. નાના મોટા સર્વે હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વિરાટ. પણ જે નામથી મને દીદાર થયો છે, જે નામની મને ઝાંખી થઈ છે અને જે નામથી મને પ્રકાશ થયો છે ને, એ નામ સર્વથી શ્રેષ્ઠ છે. એટલે દરેક નામથી ઉત્તમ જે નામ રહ્યું એને નવતમ નામ કહેવામાં આવ્યું છે.
એટલે કીધું કે હે ધન્ય ધન્ય દયા છે ગુરુદેવની રે, જેને નિરખાવાનો તમ નાથ મને, હે મને વાલો વિસર્યા ન વિસરે રે. હે ધન્ય ધન્ય દયા છે ગુરુદેવની રે, નામ નિરાંત નિરખ્યું જાત મને, હે મને વાલો વિસર્યા ન વિસરે રે. ખૂબ ખૂબ ધન્યવાદ છે મારા ગુરુને કે મને એક એવું નામ ઓળખાયું છે. કેવું નામ? કે કોઈ જાતનું નહીં એમ, કોઈ બ્રાહ્મણ નહીં, વૈશ્ય નહીં, ક્ષત્રિય નહીં, શૂદ્ર નહીં, કે જેટલી કહેવાતી જાતિ હોય એ જાતિમાં આવે એવું નથી, એવું અજાતિ નામ. સ્ત્રી નહીં, પુરુષ નહીં, નાનું નહીં, મોટું નહીં, ઊંચ નહીં, નીચ નહીં, હલકું નહીં, ભારે નહીં, એવું એક નામ મને મારા ગુરુએ નક્કી કરાવ્યું છે. માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવા સદગુરુ જેને મળી જાય એના જીવનનો બેડો પાર થઈ જાય. બોલો સદગુરુ મહારાજની.